પાટણ સાયન્સ સેન્ટર ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ભવ્ય ઉજવણી. 10 જિલ્લાની 43 શાળાના 1000થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સામાન્ય લોકોએ ભાગ લીધો. પાટણના રિજિયનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 28 ફેબ્રુઆરી 2025ના રોજ ગુજકોસ્ટ ગાંધીનગર તથા રાષ્ટ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી સંચાર પરિષદ, નવી દિલ્હીના સહયોગથી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ અને કચ્છ જિલ્લાથી આવેલ 43 શાળાના 1000થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સામાન્ય લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં શિક્ષણ સહાયની નવીન શિક્ષણ પદ્ધતિ તથા મોડેલ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 49 વિજ્ઞાન આધારિત અને 10 ગણિત આધારિત કુલ 59 મોડેલ વિદ્યાર્થીઓ દ્વારા તથા પાંચ જેટલા શિક્ષકોએ શિક્ષણ સહાય અને નવીન પદ્ધતિ વિષયને લગતા મોડેલ રજૂ કર્યા હતા. સ્પર્ધાના મૂલ્યાંકન માટે નિષ્ણાંત પેનલ તરીકે ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર, આચાર્ય શ્રી, શ્રી સેઠ MN high school, doctor ઝુઝારસંઘ સોઢા, આચાર્ય શ્રી, PPG experimental high school, doctor Hitesh Patel, Odhava પ્રાથમિક શાળા અને શ્રી અશ્વિન પરમાર, બેપાદર પ્રાથમિક શાળા ઉપસ્થિત રહ્યા. વિશિષ્ટ મહેમાન તરીકે પાટણના કલેક્ટર શ્રી અરવિંદ વિજયનન હાજર રહ્યા. તેમણે તમામ સહભાગીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે ભારત ધીમે ધીમે વિશ્વમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની શક્તિ બની રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે વિશ્વની મોટાભાગની ઇન્ફોર્મેશન ટેકનોલોજી આધારિત કંપનીઓના વડા ભારતના છે, જે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં આપણી ક્ષમતા દર્શાવે છે. કાર્યક્રમના અંતે વિજેતાઓને ટેલિસ્કોપ, પુસ્તક અને પ્રમાણપત્ર આપી સહભાગીઓને સન્માનિત કરવામાં આવ્યા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા તમામ સહભાગીઓ સાથે ડોક્ટર નરોત્તમ સાહુ, સલાહકાર ગુજકોસ્ટ અને એનસીએસટીસી, નવી દિલ્હીને આભાર આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.